બાળકો, એક સમયની વાત છે. એક ગામમાં એક ખેડૂત હતો જેનું નામ હતું જયચંદ. જયચંદ ખૂબ જ મહેનતુ અને દયાળુ હતો. તેની પાસે ઘણી બધી ભેંસો અને ગાયો હતી. તે આખો દિવસ કામમાં ખૂબ જ વ્યસ્ત રહેતો હતો. તે શહેરમાં દરરોજ સવાર સાંજ દૂધ વહેંચવા જતો હતો. જયચંદને એટલું જ બધું કામ હતું કે તેને કદાચ પોતાના કામમાં મદદ કરવા માટે લોકોની પણ જરૂરિયાત રહેતી. જોકે જયચંદના બે પુત્રો હતા. એકનું નામ હતું રામ અને બીજા પુત્રનું નામ હતું લખન. પણ જયચંદ જેટલું મહેનતુ અને દયાળુ હતો, તેના બંને પુત્રો તેટલા જ સામે આળસુ હતા. તે બંને સવારે ખૂબ જ મોડા સુધી સૂતા, મોડા મોડા ઉઠતા, ખાવું પીવું અને પછી આખો દિવસ રડ રડ કરવું, આ જ તેમનું કામ હતું. જયચંદ તેના બાળકોની આ જેટલી પણ ટેવ હતી તેના કારણે ખૂબ જ દુઃખી અને પરેશાન રહેતો.